શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. આજે અમે બેસી ગયા છે બપોરા કરવા. છોકરા પણ નિશાળથી વહેલા આવતા રહ્યા છે. તો હાલો તમને બતાવું કે આજે મેં શું બનાવ્યું છે બપોરામાં. તો ગરમા ગરમ ઓળો છે રીંગણાનો, અહીંયા રોટલા, અહીંયા સલાડ, અહીંયા છાશ અને અહીંયા આપણા જમનભાઈ, અહીંયા જમનના પપ્પા, અહીંયા છે શ્રુતિ. અને કેદુનું આજે જો જેઠાલાલ ચાલુ કર્યું તો આજે આપણે હેને બપોરા કરતા કરતા જેઠાલાલ જોવી છીએ. તો હાલો બધા બપોરા કરવા. તમે કેમ એમ બેહી ગયા તો પારી?
ભૂખ નથી લાગી.
લ્યો, એને ભૂખ નથી લાગી. આજે વહેલા બેસી ગયા ને બપોરા કરવા એટલા માટે, નકર તો ભૂખ લાગે. લાગે કે ન લાગે?
લાગે લાગે.
જાનું જરાક હે ને ટેન્શનમાં હે ને એટલે એને ભૂખ નથી લાગી કા?
બોલ લાવ તો બોલ લાવ.
આ તો જાનું ગળ દેવાનો બાકી જો, એટલે નથી ખાધા. તો હાલો હમણાં ગળ દઈ દે ને એટલે હમણાં મનસે ખાવા. આપણે બેસી ગયા છે આ પડાની હળિયું ખોલવા માટે અને જાનુ પણ બેઠા બેઠા પડા વાળે છે. પડા ખોલ્યા છે આપણે. પડા વાળે છે શ્રુતિ ને જમન ને બધા બાળે બેઠા બેઠા પડા વાળે છે. આપણે અહીંયા પડા વાળી.